સુરતના પ્રાણી સંગ્રહાલયમાં ઉનાળાની કાળઝાળ ગરમીથી પ્રાણીઓને રાહત મળે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણીઓના પાંજરામાં ફુવારા લગાવવામાં આવ્યા છે અને ખોરાકમાં પણ ફેરફાર કરાયો છે. સુરતનું પ્રાણી સંગ્રહાલય વેકેશનમાં બાળકો અને પરિવાર સાથે ફરવા માટે એક ઉત્તમ સ્થળ બની ગયું છે. ઉનાળાની આકરી ગરમીમાં પ્રાણીઓને પણ તકલીફ ન પડે તે માટે પ્રાણી સંગ્રહાલય દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સંગ્રહાલયના તમામ પ્રાણીઓની જગ્યાઓ પર ફુવારા લગાવવામાં આવ્યા છે, જેથી પ્રાણીઓને સતત ઠંડક મળી રહે. ફરવા આવતા સહેલાણીઓ પણ ગરમીથી પરેશાન થયા વિના પ્રાણીઓને જોઈ શકે અને પ્રાણીઓ પણ ગરમીથી હેરાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. પ્રાણીઓ હોય કે પક્ષીઓ, તમામના નિવાસસ્થાન પર ઠંડકની વ્યવસ્થા કરવામાં આવી છે.
જી સર, તમારું નામ?
હું Doctor Rajesh Patel, in-charge superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા.
અ, હાલ જે ગરમીના માહોલમાં કઈ રીતની પ્રાણી સંગ્રહાલયમાં વ્યવસ્થા કરવામાં આવી છે?
હાલમાં જે શરૂ ગરમીની શરૂઆત થઈ છે થઈ છે એને ધ્યાનમાં રાખીને દર વર્ષે આપણે જે વ્યવસ્થા કરતા હોય છે એ જ પ્રમાણે જે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને ઓસ્ટ્રીચના પાંજરામાં ઠંડા પાણીના ફુવારાની વ્યવસ્થા કરેલી છે. જે બપોરે પીક ગરમીનો ટાઈમ હોય જ્યારે બપોરે એકથી પાંચના સમય દરમિયાન ચલાવવામાં આવે છે. આ સિવાય એ લોકોને ખોરાકમાં ઇલેક્ટ્રોલાઇટ પાવડર અને મલ્ટીવિટામિનની ટેબ્લેટ આપવામાં આવે છે, જેથી એના શરીરનું પાણી જળવાઈ રહે અને બીજી કોઈ એક્સ્ટ્રીમ હીટના લીધે આડઅસર નહીં થાય.